તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અમદાવાદના વટવાના રોપડા ગામ નજીક બ્રિજ નજીક ક્રેન પડી ગઈ. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી છે. બુલેટ ટ્રેનનો સ્લેબ ગોઠવતી ક્રેન નીચે પડી ગઈ હતી. તો ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ બે લોકોને ઈજા પહોંચી હોવાના સમાચાર છે. આ સાથે જ આ સમગ્ર ઘટનાના કારણે રેલ વ્યવહાર પણ ખોરવાયો છે. બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયાના પણ અહેવાલ સામે આવ્યા છે. ઘટનાના પગલે પોલીસે તપાસ હાથ ધરી છે. તો અમદાવાદના વટવાના રોપડા ગામ નજીક બ્રિજ નજીક ક્રેન પડી. બુલેટ ટ્રેનના સ્લેબ નીચે પડી ગયો. અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ક્રેન ધરાશાયી થવાના મામલે જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની બેદરકારીને લઈને ટ્રેન વ્યવહાર પણ ખોરવાયો છે. અમદાવાદની અને મુંબઈની ટ્રેન મોટાભાગની પ્રભાવિત થઈ છે. અમદાવાદ આવતી કેટલીક ટ્રેનોને વડોદરા ડાયવર્ટ કરવામાં આવી છે. તો ટ્રેન વ્યવહાર ખોરવાતા માઠી અસર જોવા મળી રહી છે. અમદાવાદ ઉતરનારા મુસાફરોને વડોદરા, નડિયાદ, આણંદ ઉતરવું પડશે. જે રીતે ટ્રેન વ્યવહાર ખોરવાયો છે. ઘટનાને 12 કલાક બાદ પણ બુલેટ ટ્રેનની જે આ ઘટના સર્જાઈ છે બુલેટ ટ્રેનને લઈને, તેના કારણે રેલ વ્યવહાર પણ ખોરવાયો છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું અપડેટ મળી રહ્યા છે આ સમગ્ર ઘટનાને લઈને?
બિલકુલથી ક્રિષ્ના, કે જે આ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો હતો ને ગત મોડી રાત્રિએ એટલે કે 11 વાગ્યાના અરસામાં આજે મહાકાય ક્રેન હતી તે ધરાશાયી થવાનો મામલો સામે આવ્યો હતો. જે સંદર્ભે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની આ ઘોર બેદરકારીના લઈને વ્યવહાર જે વાહન વ્યવહાર છે તે પણ ખોરવાયો હતો. તેની વિગતવાર જો ક્રિષ્ના વાત કરવામાં આવે તો અમદાવાદ અને મુંબઈની આ જે ટ્રેનો છે તે મોટા ભાગની પ્રભાવિત થઈ છે ને તે લોકો ઘણી ખરી ટ્રેનો કેન્સલ કરવામાં આવી છે, તેમજ ઘણી ખરી જે ટ્રેનો હતી તે ડાયવર્ટ કરવામાં આવી હતી. બીજી બાજુ જો ક્રિષ્ના વાત કરવામાં આવે તો અમદાવાદ આવતી જે કેટલીક ટ્રેનો વડોદરા ખાતે ડાયવર્ટ કરાવી છે, તેમજ અમદાવાદ ઉતરનારા જે મુસાફરો હતા તેમને વડોદરા, નડિયાદ તેમજ આણંદ ઉતરવું પડશે તે પ્રકારના પણ સમાચાર સામે આવ્યા છે. આ ઘટનાની જો વાત કરવામાં આવે ક્રિષ્ના, તો આ ઘટના બન્યા બાદ એટલે કે 12 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે અને જે સત્તાધીશો હોય કે જે સ્થાનિક અધિકારીઓ હોય, ઉચ્ચ અધિકારીઓ હોય, તેમના દ્વારા આ ઘટનાને લઈને મૌન સેવવામાં આવી રહ્યું છે. કારણ કે આ ક્રેનની દુર્ઘટનામાં 2 જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા અને આ જે NHRCL ના જે MD છે વિવેક ગુપ્તા અને રેલવેના DRM Sudhir Sharma, આ બંને જે અધિકારીઓ છે તે કોની બેદરકારીના લીધે આ પ્રકારની ઘટના બની છે તે મામલે મૌન સેવી રહ્યા છે. કારણ કે NHRCL ના જે MD વિવેક ગુપ્તા છે તે રેલવે તે તેમજ તેની સાથેના ડીઆરએમ સુધીર શર્મા છે, આ તે બંને અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ બંને અધિકારીઓ છે તે ટેલિફોનિક સંપર્ક કરવા હોવા છતાં પણ તે પોતાનો ફોન રિસીવ નથી કરી રહ્યા. તેમજ આ જે ઘટના બની છે તે મુદ્દે કોઈ નિવેદન આપવા માટે તૈયાર નથી, કારણ કે જે આ ઘટના બની છે તેનો જે આ ક્રેનનો મહાકાય ભાગ છે તે ધરાશયી થયો છે. તેની અંદર બે જેટલા મજૂરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, તે લોકોની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ જે ટ્રેન અહીંયાથી જે રેલવે પસાર થઈ રહી છે તે રેલવેને પણ ખૂબ જ નુકસાન થવા પામ્યું છે, એટલે કે જે ઘણી ખરી જે રેલવે છે તેને ડાયવર્ટ તેમજ કેન્સલ કરવામાં આવી છે. જો આ ઘટના બની તે વહેલી સવારે અથવા તો બપોરના અરસામાં બની હોત તો આની અંદર ઘણા ખરા લોકોના જીવ ગયા હોત અથવા તો ખૂબ જ મોટી દુર્ઘટના ઘટી હોત, એટલે કે કોઈ ગંભીર ઈજાઓ પણ પહોંચવા પામી હોત. પરંતુ આ જે સ્થાનિક અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ છે તે આ ઘટનાને લઈને મૌન સેવી રહ્યા છે, તેમજ કોઈ પ્રત્યુત્તર નથી આપી રહ્યા. ટેલિફોનિક તેમની સાથે વાત કરવાની કોશિશ GSTV દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ તે ટેલિફોન પણ પોતાનો રિસીવ નથી કરી રહ્યા. એટલે કે આ ઘટના બન્યા બાદ તે તમામ અધિકારીઓ છે તે દૂર ભાગી રહ્યા હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. કૃષ્ણા.
મહેન્દ્ર, ક્યાં સુધી આ રેલ વ્યવહાર યથાવત થશે તેવી કોઈ માહિતી મળી છે?
બિલકુલ કૃષ્ણા, કે હજી કલાકો સુધીનો સમય લાગે તેવું લાગી રહ્યું છે, કારણ કે ટ્રેનો જે પ્રકારે ડાયવર્ટ કરવામાં આવી છે, કેન્સલ કરવામાં આવી છે, કારણ કે હજી જે ક્રેનનો ભાગ છે તે ક્રેનનો ભાગ હજી યથાવત છે. અન્ય ક્રેનોની મદદ લેવામાં આવી રહી છે ને તે ભાગને જે તૂટી પડ્યો હતો તે ભાગને ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી છે. પરંતુ હજી આ ઘટના તેમજ ઘટના સ્થળ ઉપર હાલ GSTVની ટીમ ઉપસ્થિત છે અને સમગ્ર જાયજો લીધા બાદ તે પ્રકારની વાત સામે આવી રહી છે કે હજી કલાકો સુધી આ સમય લાગે તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ તારણ લાગી રહ્યું છે, કારણ કે ઘણા ખરા મજૂરો બોલાવવામાં આવ્યા છે, ઉચ્ચ જે સ્થાનિક એન્જિનિયરો હોય તેમજ અલગ અલગ જે ક્રેનો હોય તેની પણ મદદ લેવામાં આવી રહી છે. પરંતુ ઉપરનો જે ભાગ છે તેને ડ્રિલિંગ મશીન હોય કે કટર મશીન હોય તેનાથી કાપવાની કોશિશ કરવામાં આવી રહી છે. તેમજ તેનો એક ભાગ કપાઈ ચૂક્યા બાદ નીચેનો જે ભાગ છે તે ક્રેનના મદદથી ક્યાંક ને ક્યાંક નીચે ઉતારવામાં આવશે. કૃષ્ણા.
વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા માટે. તો આ ક્રેન જે દુર્ઘટના થઈ છે તેને લઈને રેલ વ્યવહાર પણ ખોરવાયો છે. હજુ કલાકો સુધી ટ્રેન વ્યવહાર પ્રભાવિત રહી શકે છે. જે સમાચાર સામે આવી રહ્યા છે, બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન દુર્ઘટના થઈ અને બે લોકોને ઈજા પહોંચી છે. વટવામાં મહાકાય ક્રેન પડી ગઈ. અમદાવાદ વડોદરા મુંબઈ વચ્ચે દોડતી 25 ટ્રેન રદ કરાઈ છે. અન્ય 11 શેડ્યુલ ડાયવર્ટ કરાયા છે. 23 માર્ચની રાત્રે આ ઘટના બની હતી. અમદાવાદના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક એકાએક બુલેટ ટ્રેનની કામગીરી સમયે વિશાળ ક્રેન ધસી પડી. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી. બુલેટ ટ્રેનના પિલ્લર ઉપર મૂકવામાં આવેલી ક્રેન અચાનક જ કોઈ કારણોસર ધરાશયી થતા દુર્ઘટના સર્જાઈ હતી. આ મામલે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે આવી હતી. આ સાથે જ નેશનલ હાઈ સ્પીડ રેલવે ઓથોરિટીના અધિકારીઓને પણ આ મામલે જાણ કરવામાં આવી હતી.